નર્મદાના રાજકારણમાં ફરી એકવાર ભડકો થયો છે આજે સાગબારણની એકલવ્ય મોડેલ સ્કૂલના કાર્યક્રમમાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની બાદ બાકી થતા ચૈતર વસાવા પોતાના સમર્થકો સાથે કાર્યક્રમમાં ધસી ગયા હતા અને વહીવટી તંત્રના કલેક્ટરને પ્રાયોજના અધિકારી સહિતના અધિકારીઓનું ઉધોડ લીધું હતું ત્યારબાદ સ્ટેજ ઉપર અફરાતફરી મચી ગઈ હતી કારણ કે સ્ટેજ ઉપર હાજર હતા સાંસદ મનસુખ વસાવા બીજી વાર પણ મળ્યા હતા સાહેબને તે પણ યાદ છે કે બીજી વાર પણ અમે મળ્યા હતા સાહેબ સાથે આપણા વિસ્તારના બાળકોના ફૂડ બિલની પણ અમે ચર્ચા કરી હતી કે શાળામાં ભણતા બાળકોને ફૂડ બિલમાં રૂપિયા રૂપિયા મળે મળે છે છે પર ડેના તો બાળકો ખૂબ સારી રીતે ભણે એની થાળીમાં પણ આહાર હોય એ બાબતની અમે એમની સાથે ત્યારે પણ ચર્ચા કરી હતી ખોટા જાતિના પ્રમાણપત્ર જે બીજા જ્ઞાતિના લોકોને આપવામાં આવે છે અમે તે દિવસે મંત્રી સાહેબની સાથે બેસીને એની પણ પરામર્શ તો કે સાહેબ આમાં વિશ્લેષણ સમિતિ આગળ તપાસ કરતી નથી હવે તમે છો તમારા પર અમે અપેક્ષા લઈને બેઠા છે તમારે એ ખોટા જાતિના પ્રમાણપત્ર લઈને જે પણ લોકો જે પણ કક્ષાએ હશે નોકરીમાં હશે કે શિક્ષણમાં હશે એવા લોકોને આપણે વિશ્લેષણ કમિટી દ્વારા શોધવા પડશે અને એ જે એમને જાહેર કરવા પડશે એ પણ અમારી વાત હતી જે ચાલીસ ટકા માર્ક્સ ફરજિયાત લેખિતમાં લાવવાના એવી જે સેવા પસંદગી મંડળે નિયમ બહાર પાડ્યો છે ત્યારે આદિવાસી સમાજને બેઠકો ચાલીસ ટકા લીધે કેટલાક સીટો આપણી ખાલી રહી છે તો શ્રીને અમે એનું પણ ધ્યાન દોર્યું હતું અને એમાં પણ આવનારા દિવસોમાં અપેક્ષા રાખીએ છીએ કે એમાં પણ ગુજરાત સરકાર આપણા મંત્રીશ્રી રસ દાખવીને જે આગળ તજવીજ કરે માન્ય મંત્રી સાહેબો તમે બેઠા છો સાંસદ સાહેબ પણ છે સાહેબ આટલો મોટો મારા વિસ્તારમાં કાર્યક્રમ છે કલેક્ટર સાહેબ પ્રાંત સાહેબ અને પ્રાયોજનાજી શર્માજી હું અહીંનો ધારાસભ્ય છું ભાઈ મને કેમ કોઈ ફોન બી નહીં કર્યો પત્રિકા નહીં જાણ નહીં ખુલાસો કરો હું ધારાસભ્ય છું ભાઈ આ મારું અપમાન નથી મારી જનતાનું અપમાન છે આ મારું અપમાન નથી મને કોઈ કાર્યક્રમ નો નથી મને પત્રિકામાં નામ આવે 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 મારી નામ નામ તો વસાવા વસાવા હું નથી નથી માટે આવતો મારા મારા સરપંચે કીધું કે આટલો મોટો કાર્યક્રમ છે શિક્ષણ નો સાહેબ તમારે આવવું પડશે એટલે મેં આવ્યો છું અને કલેક્ટર સાહેબ તમારી જવાબદારી છે તમે વહીવટ છો તમે મને ફોન કરીને જણાવો ને કાર્યક્રમ છે મંત્રી સાહેબ ગાંધીનગર થી આવે છે કઈ તકલીફ છે અમારાથી તમને પ્રાયું વહીવટી તંત્ર હું ધંધા કરે છે આઠ દસ કરોડ રૂપિયાનો ખર્ચો થાય તમે દેવ મોગરામાં ડેકોરેશન માટે કલેક્ટર સાહેબ સોળ કરોડ રૂપિયાનો અમારા આદિજાતિ બજેટમાં ખર્ચો પાડ્યો છે તમે ત્યાં મોદી સાહેબના મંડપના સ્ટેજ માટે પંદર કરોડ ખર્ચા કર્યા છે ટોયલેટ મોબાઈલ ટોયલેટ માટે બે લાખ ને ચાલીસ નો બે કરોડ ને ચાલીસ લાખ ના તમે ખર્ચા પાડ્યા છે નાસ્તા માટે બે કરોડ ખર્ચા પાડ્યા છે તમે ડોમ માટે બે કરોડ ખર્ચા પાડ્યા ચા માટે બે કરોડ ખર્ચા પડ્યા બસ માટે બે કરોડ ને એકોતેર લાખ રૂપિયા નો ખર્ચો પાડ્યો કેમ અમે સવાલ પૂછીએ એટલે તમને નડીએ છે તમારા મનમાં ધુમાડ હોય તો કાઢી નાખજો ભાઈ બરાબર છે આ જનતાના ટેક્સના પગાર આપણે બધા છે આ જનતાના ટેક્સનો પગાર મને પણ મળે છે તમને પણ

આ કોઈના પૈસાથી આ બિલ્ડિંગ નથી બની તમારા ઘરના પૈસાથી બની છે અરે વિષય પર તો મને આમંત્રણ કેમ નથી આપ્યું મને જાણ કોઈ એક ફોન કેમ નથી કર્યો કેમ ભાઈ અમે ધારાસભ્ય ચૂંટાયેલા છે લોકો એમને અધિકાર આપ્યા છે અમારો અવાજ તમે દબાવવાની વાત કરો છો અમને કેમ નથી આમંત્રણ આપી તમે તમારે આમંત્રણ આપવું જોઈએ ને અમને ઓ ભાઈ બંધ કરી દેવાડો મારા અધિકાર છે ભાઈ તમે આવો બંધ કરી દે એટલે બંધ કરી દે એટલે આમંત્રણ કેમ નથી બંધ કરી દે એટલે બંધ કરી દે એટલે આમંત્રણ આપવું જોઈએ ને તમારે અમને તમે આમંત્રણ કેમ નથી આપ્યું ભાઈ અમે ચૂંટાયેલા ધારાસભ્ય છે અમને ફોન કોઈ નો આવ્યો નથી કલેક્ટર સાહેબ ની જવાબદારી છે

ચાલો શાંતિથી બેસી ભાઈ આગળ નહીં બેસી જાવ શાંતિથી અ ભાઈ